ચાલો, આપણે હમણાં ચિત્ર વાર્તા સાંભળીને બધાએ, તો હવે એમાં પ્રશ્ન છે કે ભાઈ, વાંદરાની જગ્યાએ તમે હોવ તો શું કરો? બધાએ કહેવાનું છે અલગ અલગ, જે પોતાના ઈચ્છા હોય ને કહી દેવાની. ચાલો, નવ્યા, નેન્સી, નવ્યાબેન, તમે શું કરો? હે, કેળા ખાવ? વાહ ભાઈ વાહ, નવ્યાબેન તો કેળા દાબે હો ભાઈ. તમે કુદા કૂદ કરે. સુમિતભાઈ શું કરે? બીજી ડાળે. તમે બેન બોલો બોલો. ચાલો, અર્જુનભાઈ શું કરે?
કેરી ઉપર જાઉં, કેરી.
હા, કેરીનું ઝાડને શું કહેવાય ખબર છે?
આંબો.
હા, કેરી જેની પર આવે એ ઝાડને શું કહેવાય? માનભાઈ, તમે શું કરો? વાંદરાની જગ્યાએ તમે હો શું કરો?
બેન, હું કહું બેન.
લે, માનભાઈને કેટલું વિચારવું પડે. શિવાની, શિવાની તું શું કરે?
કેળા.
હા, શિવાની કે બધાને કેળા જ ખાવા? હા.
લીમડા માથે ચડીને તળાવમાં નાવ.
હા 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 ચાલો, તમે શું કરો? જઈ ઓલો બોલો એ જ નહીં બોલવાનું, તમારે તમારું વિચારવીને.
લીમડા માથે.
હા.
હું લીમડા માથે ચડીને સૂઈ જાઉં. હું લંગર કરું.
લે, લંગર કરવું. હા, આ બધા લંગર કર્યું છે ને. તમે શું કરો બેન? મીનાબેન, કાના તું શું કરે? સુઈ જાવ. જો ને સુઈ ગયો. હે હે કાના, હે તો બધાને કુદાકૂદ કરવાનું બહુ મન થઈ ગયું છે કાં વાંદરા બેની? તો તો ભગવાન સાંભળતા જશે એ કે આને વાંદરો જ બનાવવો. બોલ ને.
દોરડા ઠેકવા.
હે?
દોરડા ઠેકવા.
લે આ લે, આને તો દોરડા ઠેકવા છે.
મારે કેવું?
શું કે ને?
જાંબુડા ખાવા.
અરે વાહ ભાઈ વાહ, બધાને અલગ અલગ કરવું છે હે વાંદરા. વાહ ભાઈ વાહ, બધાને જાંબુડા ખાવા છે. ચાલો, બધાએ પોતાના જવાબ માટે એક સરસ મજાની તાલી બજાવી દો.